નમસ્કાર દોસ્તો, હું નિલેશ વાઘેલા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું ice Rajkot YouTube channel ઉપર. દોસ્તો, હમણાં જ સોશિયલ મીડિયામાં ખૂબ જ વધારે ટ્રેન્ડમાં છે Ghibli Art. હા દોસ્તો, કે જે ઓપન એઆઈના પ્લેટફોર્મ પર જે એનું ચેટબોટ છે, જેનું નામ છે ચેટ જીપીટી, જેમાં બધા લોકો પોતાની રિયલ ઇમેજ પોસ્ટ કરે છે અને ડાયરેક્ટ એ ઇમેજ જીબલી સ્ટાઇલમાં કન્વર્ટ કરી અને એ ઇમેજ છે બધા સોશિયલ મીડિયામાં ફરતી થઈ જાય છે. તો આ જીબલી સ્ટાઇલ શું છે, શા માટે ફેમસ છે, શા માટે આ Ghibli Art કહેવામાં આવે છે, અને તમામ માહિતી દોસ્તો આજે મેળવવાની છે. તો વિદ્યાર્થીઓ, ચાલો હવે જાણીએ કે આ Ghibli Art શું છે. તો દોસ્તો, 1985ની વાત છે કે જેમાં ત્રણ વ્યક્તિ, જેનું નામ છે મિયાઝાકી, તોશિયો સુઝુકી અને ઈસાઓ ટાકાહાટા, આ ત્રણ વ્યક્તિઓએ ભેગા થઈ અને એક સ્ટુડિયોની સ્થાપના કરી, જે સ્ટુડિયોનું નામ છે સ્ટુડિયો જીબલી. તો વિદ્યાર્થી મિત્રો, આજે સ્ટુડિયો જીબલી છે એ એનિમેશન દુનિયામાં ખૂબ જ મોટું નામ છે, જે મૂળ જાપાનની કંપની છે. આ જે જીબલી સ્ટુડિયો છે એ સ્ટુડિયોમાં ad, short film, long length film વગેરે જેવી એનિમેશન દુનિયામાં ખૂબ જ વધારે સારું તેમનું પ્રદાન અને યોગદાન માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે દોસ્તો કે જાપાનની ટોપ 10 વધારે કમાણી કરતી જે એનિમેશન ફિલ્મ છે એમાં જીબલી સ્ટુડિયોની 4 ફિલ્મ જોવા મળે છે કે જે સૌથી વધારે કમાણી કરતી ફિલ્મ છે. એ ચારના નામ તમે જોઈ શકો છો. તો દોસ્તો, હવે જાણીએ કે જીબલી નામ કેમ પડ્યું. તો ઇટાલિયન એક પ્લેન છે, આ પ્લેનનું નિક નેમ છે જીબલી, જેના ઉપરથી જીબલી સ્ટુડિયો નામ રાખવામાં આવ્યું. એવું પણ કહેવામાં આવે છે કે સહારાની જે ગરમ હવા છે એને ઇટાલિયન વર્ડમાં કિબલી કહેવાય. શું કહેવાય? કિબલી. અને આ કિબલીના વર્ડ ઉપરથી જીબલી નામ આવ્યું છે. તો આ છે જીબલી નામ શા માટે પડ્યું એનું કારણ. હવે આપણે જાણવાનો પ્રયત્ન કરીએ છીએ કે 40 વર્ષ જૂની આ જે જીબલી સ્ટાઇલ છે અત્યારે શા માટે ટ્રેન્ડમાં છે. તો દોસ્તો, ઓપન એઆઈ દ્વારા ચેટ જીપીટી GPT 4.0માં એક નવું ટૂલ ઇન્ટ્રોડ્યુસ થયું છે. આ ટૂલમાં એવું છે કે તમે કોઈ સિમ્પલ ઇમેજ ને જે સારી વિઝ્યુઅલ કન્ડિશનમાં જે ઇમેજ હોય એ ચેટ જીપીટીમાં એડ કરી દો એટલે વિધિન 1 મિનિટની અંદર આ સિમ્પલ ઇમેજ જીબલી સ્ટાઇલમાં કન્વર્ટ કરી દે છે. ઓકે, જેથી કરીને અત્યારે વધારે ટ્રેન્ડમાં છે. શા માટે જીબલી સ્ટાઇલ પસંદ કરવામાં આવી? કારણ કે જીબલી સ્ટાઇલની યુનિક પેટર્ન, સારું કલર સિલેક્શન અને ચહેરાને એવી રીતે એલિમેટ કરે છે જેથી કરીને મૂળ ઇમેજની સાથે સરખામણી થાય તો વધારે ડિફરન્સ જોવા મળતો નથી, જેથી કરીને લોકો વચ્ચે વધારે ચાહનાનો વિષય બની ચૂક્યો છે.
આ બધા કારણોને કારણે અત્યારે જીબલી સ્ટાઇલ વધારે ટ્રેન્ડમાં છે. સેમ ઓલ્ટમેન, જે ઓપન એઆઈના સીઈઓ છે, જેના દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું છે કે ભારતના લોકોએ એટલી બધી વખત ચેટ જીપીટી દ્વારા જે જીબલી સ્ટાઇલમાં ઇમેજ કન્વર્ટ કરી છે, જેથી કરીને તેનું જીપીયુ છે મેલ્ટ થઈ ગયું છે. અને ટ્વીટમાં એવું પણ કીધું છે કે હવે અમારા કર્મચારી આરામ કરવા માંગે છે. જેથી કરીને સેમ ઓલ્ટમેને એવું કીધું છે તેમના ટ્વીટમાં કે હવે પર ડે ત્રણ જ ઇમેજ છે એ તમે તમારી ઇમેજને જીબલી સ્ટાઇલમાં કન્વર્ટ કરી શકો છો. અને યાદ રાખજો, ખાસ ડેટા એવો છે કે આ જીબલી સ્ટાઇલ જ્યારે ટૂલ્સ લોન્ચ થયું છે એના એક કલાકની અંદર જીબલી સ્ટાઇલ જે છે એના કારણે ઓપન એઆઈના 1 મિલિયન ફોલોવર વધી ચૂક્યા છે, જેથી કરીને એમની પાસે 1 મિલિયન ફોલોવરનો ડેટા ઓલરેડી એક કલાકમાં દોસ્તો સ્ટોર થઈ ચૂક્યો છે. જ્યારે ઓપન એઆઈ જે છે, ચેટ જીપીટી જે ઇન્ટ્રોડ્યુસ થયું ત્યારે એક વીકની અંદર તેમને 1 મિલિયન જેટલા ફોલોવર મળી ચૂક્યા હતા, જ્યારે જીબલી સ્ટાઇલની મદદથી તેમણે એક કલાકની અંદર 1 મિલિયન જેટલા ફોલોવર જે છે એ વધારી દીધા છે. દોસ્તો, એવું નથી કે ફક્ત આ ચેટ જીપીટીમાં જ આ ટૂલ્સ અવેલેબલ છે. જેમિની વાત કરીએ, ડીપસીકની વાત કરીએ, ગ્રોકની વાત કરીએ, આવા એઆઈ માધ્યમના જે ટૂલ્સ છે એમાં પણ આ સિસ્ટમ, આ ટૂલ્સ અવેલેબલ છે. પરંતુ ચેટ જીપીટીની વધુ સારી કલર કોમ્બિનેશન પેટર્નને કારણે લોકો વધારે તેને ચાહના આપી રહ્યા છે. તો દોસ્તો, આપણે આ વાત કરી છે જીબલી સ્ટાઇલની. ઓકે, તો આ લેક્ચર તમને કેવો લાગ્યો અવશ્યપણે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને અમારા સોશિયલ મીડિયા અકાઉન્ટને ફોલો કરતા રહેજો. આ યુટ્યુબ ચેનલને જો ફોલો કરવાની બાકી હોય તો અત્યારે જ ફોલો કરી દો, જેથી કરીને આવા સરસ મજાના લેક્ચર તમે જોઈ શકો.